હવે મિત્રો, તમારે JCB બોલાવવાની જરૂર નથી. તમારા ટ્રેક્ટરની અંદર તમે જોઈ રહ્યા છો, આ રીતના JCB જેવું એક બેક લોડર આવે છે, તે ફિટ થઈ જશે અને તમે JCB જેટલું જ કામ કરી શકશો. કયું કયું કામ કરે છે, કેટલો ઊંડો ખાડો ગોરે છે, ટ્રેલર તમે મોરમ હોય કે કાપ હોય તે આ બેક લોડર ભરી શકે કે નહીં, બધી માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. નિલેશભાઈને આ બેક લોડર વેચવાનું છે. એક પ્રકારનું મિની JCB છે જે તમે ટ્રેક્ટરની અંદર ફિટ પણ કરી શકશો અને આસાનીથી નીકળી પણ જશે. એકદમ સાવ સહેલું હોય છે. ટ્રેક્ટરને આપણે સાતી જેમ અલગ કરી શકીએ છીએ ટ્રેક્ટરથી, તે જ રીતના આ અલગ છે. ફોલ્ડિંગ વાળું આખું આ બેક લોડર મિની JCB છે. હું તમને વિડીયોની અંદર બધી ડિટેલ આપી દઈશ. વેચવાનું છે નિલેશભાઈને. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. બેક લોડર છે આ, તમે 35થી 50 એચપીના ટ્રેક્ટરમાં ચલાવી શકશો. પાછળના ભાગે ફિટ થઈ જશે અને આ બેક લોડરથી એટલે કે મિની જેસીબીથી તમે 8 8 ફૂટનો ખાડો ખોદી શકશો અને આ 11 ફૂટની હાઇટમાં તમે ટ્રેલર પણ ભરી શકશો. 1.5 ટનની થ્રેસર છે અને ખાલી માત્ર ને માત્ર 100 કલાક વાપરેલું છે આ બેક લોડર. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ અને રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં નિલેશભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી રહેશે. વિડીયો પૂરો જોતા રહેજો. બેક લોડર રૂબરૂ લેવા કે જોવા જાવ તો નિલેશભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, જો વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. કિંમત અંદાજિત 3 લાખ રાખવામાં આવેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે આ મિની JCB લેવું હોય, એક પ્રકારનું મિની JCB જ કહેવાય, તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો પાટણ અને હારીજ તાલુકાની અંદર જોવા મળશે. નિલેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. નિલેશભાઈના 95375 વાળા નંબર પર ફોન કરી મિની JCB લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.